Ahmedabad ના રામોલ વિસ્તારમાં એક કાર ચાલકે છાપરાઓમાં કાર ઘુસાડી. રામોલના વડુ તળાવ વિસ્તારમાં છાપરામાં કાર ઘૂસી ગઈ હતી. શ્રમિકોના છાપરામાં અકસ્માતમાં પાંચ લોકોને ઈજા પહોંચી છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પાંચ લોકોને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડાયા છે. અકસ્માત કરનાર દારૂના નશામાં હોય તેવી કબૂલાત પોતે કરી છે. આરોપી દારૂના નશામાં ગાડી ચલાવતો હતો. પીઆઈએ નિવેદન આપ્યું, કહ્યું કે આઈ ટ્રાફિક પોલીસે આ કેસની વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ગુનો નોંધી કાર ચાલક વિરેન્દ્ર વાવેતરની અટકાયત કરી છે.
એ છાપરાની અંદર એક અલ્ટો આઠસો ગાડીના ચાલકે પોતાનો કાબુ ગુમાવી અને એ છાપરાની અંદર અકસ્માત કરેલો છે, જેની અંદર મુકેશભાઈ ડામોર પરિવારના પાંચ જણા અને ઈજા થયેલી છે, જેમાં બે લોકોને ફ્રેક્ચર થયા છે, એક છ વર્ષની દીકરીને માથામાં ભાગે ઈજા થયેલી છે અને અન્ય એક બહેનને પેટના ભાગે ઈજા થયેલી છે. આ ગુના કામે પોલીસે તાત્કાલિક પહોંચી અને તમામને એલજી હોસ્પિટલ ખાતે સારવાર હેતુ ખસેડેલ છે.
તો પીઆઈએ જાણકારી આપી છે કે આરોપી પોતે દારૂના નશામાં હતો અને દારૂના નશામાં જ તેને આ અકસ્માત સર્જ્યો છે. પાંચ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે.